આજ રોજ ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, ત્યારે હાલમાં આપણે હાજર છે તપોવન શાળા ખાતે અને ત્યાંનું પરિણામ જાણવાનો પ્રયત્ન કરશું. જે પ્રમાણે વિદ્યાર્થીઓમાં અને શાળા સંચાલકોમાં ઉત્સાહ છે, ખરેખર દર વર્ષે આ શાળાનું પરિણામ કંઈક વિશેષ જ આવે છે, તો ત્યારે આ વખતે કેવું છે પરિણામ તે જાણવાનો પ્રયત્ન કરશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ જયેશભાઈ ગણાત્રા, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય.
સાહેબ, કયા પ્રકારનું પરિણામ રહ્યું છે આ વખતે?
પરિણામ આ વર્ષે ધાર્યા કરતાં ખૂબ સારું આવ્યું છે. દરેક વિદ્યાર્થીઓમાં ખૂબ આનંદ અને ઉત્સાહનો માહોલ છે. આપણે સાયન્સ પ્રવાહમાં સોળ પ્લસ A1 વિદ્યાર્થીઓ તથા એકસઠ પ્લસ એ ટુ વિદ્યાર્થીઓ તથા સામાન્ય પ્રવાહમાં સિત્તેર પ્લસ A1 વિદ્યાર્થીઓ અને એકસો ને બત્રીસ પ્લસ એ ટુ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે.
ગત વર્ષની સરખામણીમાં આ વખતનું પરિણામમાં કેટલો ડિફરન્સ લાગે છે?
ગત વર્ષે સાયન્સ પ્રવાહનું રિઝલ્ટ બોર્ડનું ત્રેસઠ ટકા આસપાસ હતું અને આ વર્ષે બ્યાસી ટકા પરિણામ આપેલું છે. તો વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહનો માહોલ છે અને વાલીઓમાં પણ ઉત્સાહનો માહોલ છે અને શાળા સંચાલકોમાં જે સો સો ટકા પરિણામ આપતી શાળાઓમાં પણ આ વર્ષે વધારો થયો છે ઘણો. તો એકંદરે પરિણામ ખૂબ સારું છે અને ખુશીનો માહોલ કહી શકાય વિદ્યાર્થીઓ માટે.
આ આટલું સારું પરિણામ આવવા પાછળનું કારણ શું કહી શકીએ આપણે?
વિદ્યાર્થીઓની સખત મહેનત, વાલીઓનો સાથ સહકાર, શાળાના શિક્ષકોની મહેનત અને શાળાનું સફળ સંચાલન.
શું મેસેજ આપશો?
દરેક વિદ્યાર્થીઓને એક જ મેસેજ આપીશ કે જે પરિણામ આવ્યું છે તે સ્વીકાર કરવાનો પ્રયત્ન કરો. સારું પરિણામ આવ્યું છે તેના માટે બેસ્ટ ઓફ લક, અને જેના માટે થોડુંક નબળું પરિણામ આવ્યું છે તે આગળ ને આગળ પ્રયત્ન કરતા રહો. આ કઈ જિંદગીનું છેલ્લું પરિણામ નથી, આગળ ઘણા પરિણામો આવવાના જે બાકી જ છે.
જે પ્રમાણે શાળાના આચાર્યએ આપણી સાથે વાત કરી, ત્યારબાદ જે વિદ્યાર્થીઓની મહેનત રંગ લાવી છે તેવા વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ ગોહિલ હેત રમેશભાઈ.
અચ્છા, શું પરિણામ આવ્યું છે?
મારે પંચાણું ટકા આવ્યા છે અને પીઆર નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું આવી છે.
શું બનવા માંગો છો?
ડોક્ટર બનવા માંગુ છું.
અચ્છા, જે પ્રમાણે ધાર્યું હતું તેવું પરિણામ આવ્યું છે?
હા, ધાર્યા કરતા વધારે સારું આવ્યું છે પરિણામ.
અચ્છા, સફળતાનું શ્રેય કોને આપશો?
સફળતાનું શ્રેય મારા મમ્મી પપ્પા અને અમારા સ્કૂલના શિક્ષકોને.
જી, તમારું નામ શું છે?
મારું નામ વેકરિયા રુદ્ર સંજયભાઈ છે.
શું પરિણામ આવ્યું?
મારું પરિણામ આવ્યું છે ચોરાણું પંચાણું પોઈન્ટ ચાર ટકા.
જેટલું ધાર્યું હતું એવું જ પરિણામ છે?
ધાર્યું હતું પંચાણું ની આસપાસ ધાર્યું હતું એટલું જ છે.
કેવી રીતે મહેનત કરતા હતા?
મહેનતમાં તો રોજની બે ત્રણ કલાક વાંચતો ઘરે અને સ્કૂલે જે કરાવતા એ અહીંના કરી નાખવાની કોશિશ કરવાની.
શું બનવા માંગો છો?
અત્યારે તો કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ તરફ ધ્યાન છે મારું.
ઓકે, ત્યારબાદ છે એક દીકરી છે આપણી સાથે, તે પણ જોડાશે. છે, શું પરિણામ છે આપનું?
છન્નું પોઈન્ટ સડસઠ ટકા.
અચ્છા, જે પ્રમાણે ધાર્યું હતું એવું જ પરિણામ છે?
હા.
શું બનવા માંગો છો?
આઈસીટીમાં એડમિશન લેવું છે.
ઓકે, સફળતાનો શ્રેય કોને આપશો?
સ્કૂલ અને ફેમિલી.
મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય.
કયા પ્રકારનું પરિણામ રહ્યું છે આ?
આ વખતે રેકોર્ડ બ્રેક રિઝલ્ટ છે. દર વર્ષ કરતા આ વખતે ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે.
અચ્છા, અ, કેટલા પર્સન્ટ, કેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ હાંસલ કર્યો છે?
સામાન્ય પ્રવાહની વાત કરીએ તો અમારી શાળાની અંદર સિત્તેર બાળકોએ એ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને શાળાનું નવ્વાણું ટકા જેટલું પરિણામ છે.
અચ્છા, દર વખત કરતા આ વખતની જે આપની જે સફળતા મેળવી છે, અ, કયા પ્રકારની મહેનત રહી હતી?
આ આ વખતે અ, શિક્ષકોએ ખૂબ જ સારી વિદ્યાર્થીઓ પાછળ મહેનત કરેલી અને વિદ્યાર્થીઓની નાનામાં નાની ક્વેરી પણ વિદ્યાર્થીઓને સોર્ટ આઉટ કરેલી અને એના કારણે આ સફળતાઓ મળેલી છે.
શું મેસેજ આપશો?
સૌ વિદ્યાર્થીઓ અ, ઉત્તીર્ણ થયા છે. સૌ બાળકો ભવિષ્યની અંદર ખૂબ જ સારા એવા નોકર નોકરી, વ્યવસાયિક કે અ, વ્યવસ- કોઈ પણ ક્ષેત્રની અંદર જાય, ખૂબ જ સારી એવી રાષ્ટ્રને સેવા આપે અને આ રાષ્ટ્રના ખૂબ સારા એવા નાગરિક બને એવી તપોવન શાળા પરિવાર તરફથી સૌ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવું છું.
તો દર્શક મિત્રો, જે પ્રમાણે આપણે તપોવન શાળાનું પરિણામ જાણ્યા કે અહીંના વિદ્યાર્થીઓની ઝળહળતી સફળતા આપણે સૌ કોઈ હાલમાં નજરે નિહાળી રહ્યા છે. ફટાકડા ફોડી અને મોઢું મીઠું કરાવીને હાલમાં જાણે દિવાળી જેવો માહોલ હોય તેવું શાળાના પટ્ટાગણમાં દેખાઈ રહ્યું છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.